હવે થાક લાગે છે, ના હોય તો થોડું પાણી પી લઉં, પછી આગળ જઉં.
બોલ જીગા. ઓવે, હું આઈકન છું. અલ્યા ના, એક ભાઈ આવે છે, એના પાસે ઠેલો છે.
ઠેલો એકલો જ છે?
અરે ઠેલો ભરેલો હોય એવું લાગે છે.
ઠેલો ને જે બધું હોય ને લઈ લે.
ઠેલો જોઈ લઉં પછી ફોન કરું હું તને.
અને તું ફટાફટ જલ્દી કર.
હારું હેડ.
હે મારી દશામાં, મારા પૈસાનું રક્ષણ કરજે માં.
હું પેલા ભાઈને ખબર ના પડી તો સારી વાત હતી.
ખરેખર મને ખબર કે મારી અંગાતે આવું બનશે, નકર હું ઠેલાને લગી રે વેગળો ના મેલો મારાથી.
હવે મારે શું કરવું? કોક તો કરવું પડશે. આ ભાઈ હાથમાં આવશે કે નહીં? મારે કેટલા વારની મહેનત છે મોય.
આ ઓનું ફોન કરે ને કે હાલ આવું છું, હાલ આવું છું, પણ હજી આવ્યો નહીં. જો કોઈને ખબર ના પડી જાય ને કે બે બે જણા હલવાશું, અને મને લાગતું નહીં કે આ સક્સેસ જાય, કોક તો લોચા થશે જ.
ખરેખર હવે આ ભાઈ જે બાજ જોયે છે, આ ભાઈને પૂછી જવા દેજે. એ ભાઈ, ભાઈ કણ કોઈ બીજા ભાઈને જોયો?
ચમ હોય તો ગમે તે તો આવતો હોય તો અમે અમોનું ખબર.
ને તમે વાય ના છો એમ કહું.
હોવે
એક ભાઈ મારો ઠેલો લઈને જતો રહ્યો છે.
ઠેલો લઈ.
હું ઘણા બધા પૈસા લઈને નીકળ્યો તો, હું મારા કોમ જ જતો હતો, પણ એ ભાઈ હું પાણી પીવા બેઠો ગયો એટલે ભાઈ ઠેલો લઈને જતો રહ્યો.
હા, એટલે પૈસા હતા એમ ઠેલામાં?
પૈસા હતા.
તો તો તમારા પૈસા જ્યાં આમાં.
ખરેખર ભાઈ મારી હેલ્પ કરો ને, થોડી
પણ આમ એમનામ તો હું શું કરું?
થોડી મદદ કરો તો સારું. કોઈનું જોયું હોય તો કે ખાલી.
ના હોય તો અમે આ ચાંદના બેહો સારી, પણ આટલામાં હોય તો કોઈ નીકળ્યું નહીં હોય થઈને તો.
ખરેખર હવે ભાઈ હાથમાં આવશે કે નહીં?
મારી વાત સાંભળો તમે, તમે હોય થઈને કા નીકળ્યા તાર નદીમાં થઈને?
પણ હું જતો જ તો.
આમ તો અજાણ્યા વ્યક્તિ છો ને એટલે તમારું હોય હવાય નહીં, હું તો કહું
ભાઈ તમારી વાત સાચી છે, પણ મને જો ખબર હતી.
તમારે સીધા પેલા રસ્તા થઈને જતા રહ્યા હોય તો આવું થાય.
તમારી વાત સાચી છે, પણ હું કીધું વસી થઈને નીકળું ને પછી સકરામ બેસી જવું આગળ જઈને. તમે ખાલી અજાણ્યા વ્યક્તિને કોઈ જોવો ને હોય કે ઠેલો ભરાયેલો હોય તો મને ખાલી જોણ કરજો કે હું આટલામાં હું ઊભું જ છું,
કશો વાંધો નહીં, એ તો કોઈ એવું દેખા તો હું તમને કહ્યું બરોબર, કશો વાંધો નહીં.
કારણ કે મારે મજૂરીના પૈસા છે મારે. હો ને.
હા,
પેલો ભાઈ તો એ બાદ જતો રહ્યો. હવે મારા ઠેલામાં જોવું જ પડશે કે ઠેલામાં શું છે.
હલો, હા હું પૈસા લઈને નીકળી ગયો છું. હવે રસ્તામાં થોડો ખોટી થયો છે એટલે આવું હો. હા હા હું આવી જાઉં જલ્દી.
એ હા. હે દશામાં, ખરેખર હવે હું શું જવાબ આલ્યો? મને કોઈ હવે રસ્તો નહીં હુજતો, કોઈક રસ્તો તમે બતાવો માં, કારણ કે હું તમારો સેવક છું માં.
લે, બે બંડલ પૈસા કર્યા છે ને. અમે ઠેલો લઈને તો અમે દોડવું નહીં, ચમ કે ઠેલો લઈને અમુક કોઈ દોડવાનો મતલબ નહીં. ઠેલો નાખી દઉં, પૈસા ગુજામ કરી દઉં. નકર પેલા ભાઈ ઓમ જવા તો કોક ને કહી દે, અને પેલા બાજુ ભેંસો સારા છે ભાઈ. એટલે જીગો તો ગાડીમાં નતો, તો હોય છે આવી જીગો. એ જીગા, એટલે ગાડીમાં ચમ નહીં બેહ્યો તું એને? જો અરે જો આ પૈસા છે ને, આ ઠેલો મુએ હાથ માર્યો છે, ઠેલામાં આટલા પૈસા છે, બીજો લુગડો છે એ ભાઈનો છે. અમે છે ને ફટાફટ ઠેલો હોય કે આપણને નાખવો નહીં, અમે પૈસા લઈ લેવું, ઠેલો બીજો નાખી દેવું. તું પીને જલ્દી આ ઠેલો લઈને આગળ જા, હું ગાડી લઈને આવું, બરોબર ને? સારું, જલ્દી જા. મારી વાત પર જો આ જે હું ઠેલો લાવ્યો છું ને, એ ભાઈ ઠેલા વાળો ઓમથી ઓમ જોશે અને પેલા બાજુ એક ભાઈ ભેંસો સારો છે, બરોબર ને? એટલે તું છે ને ઓમ ના થતો, પેલો ભાઈ ઓમથી ઓમ આવી એક, એટલે છે ને તું ડાયરેક્ટ પીને આવી જા અને હું ગાડી લઈને આવું ઈકણ. સારું, જલ્દી કરજે.
હે દશામાં, તમારી લીલા અપરંપાર છે. બાકી મને આજે વિશ્વાસ નહોતો પેલા ભાઈએ કીધું એટલે કે મારા પૈસા અને મારો ઠેલો પાછો આવશે, પણ માતાજી તમારા સેવક જે હોય ને એને કોઈ દાડો તમે દુઃખ નહીં પડવા દેતા, એટલું તો આજે મેં જોઈ લીધું. રક્ષા કરજો માં.